નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, 2026માં ફેબ્રુઆરી મહિનાની 15 તારીખે રવિવારે મહા મહિનાની મહાશિવરાત્રિના દિવસે તમે ચૂપાચૂપ ગાય માતાને આ એક ગુપ્ત વસ્તુ ખવડાવી દેશો તો મિત્રો, કંગાળ વ્યક્તિ પણ ધનવાન બની જશે અને મિત્રો, તમારું કિસ્મત ખુલી જશે. મિત્રો, તમે મહા મહિનામાં આવતી મહાશિવરાત્રિના દિવસે એટલે કે 15 ફેબ્રુઆરી રવિવારે આ ઉપાય કરી લો છો તો મિત્રો, તમે વિશ્વાસ રાખજો કે ભોળેનાથ અને માતા પાર્વતીની કૃપા તમને પ્રાપ્ત થશે અને મિત્રો, તેમના આશીર્વાદ તમને મળશે અને મિત્રો, તમે કરોડપતિ બની જશો. તો મિત્રો, 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે જો મિત્રો તમે આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા ઘરમાં 7 પેઢીઓ સુધી પૈસા, ધન દોલત ખૂટશે નહીં ને તમને બધી જ કોઈ પણ મુશ્કેલીઓથી પણ તમને રાહત મળશે, છુટકારો મળી જશે. આથી મિત્રો, જો તમે લોકો રવિવારે 15 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિના શુભ દિવસે આ એક નાની અને ખાસ ગુપ્ત વસ્તુ ગાય માતાને ખવડાવી દોશો તો મિત્રો, તરત જ તમારા જીવનમાંથી, તમારા ઘરમાંથી ગરીબી તેમજ નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે અને મિત્રો, તમને 33 કોટી દેવી દેવતાઓને ધારણ કરવાવાળી ગાય માતાની અસીમ કૃપા તે વ્યક્તિ ઉપર આજીવન વરસતી રહેશે. તેમજ મિત્રો, એ વ્યક્તિના ઘરમાં ક્યારેય પણ ધન, અન્ન, વસ્ત્રની કમી રહેતી નથી અને મિત્રો, એ વ્યક્તિના ઘરમાં અન્નના ભંડાર, ધન દોલતના ભંડાર ભરેલા રહે છે, ખાલી થતા નથી. અને મિત્રો, 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે ગાય માતાનો આ એક નાનકડો ઉપાય કરવાથી તે વ્યક્તિના જીવનમાંથી ગરીબી હંમેશ માટે જતી રહે છે. તો મિત્રો, એવા કયા ખાસ ઉપાય છે જે ગાય માતા સાથે જોડાયેલા છે કે જેને તમે જો 15 ફેબ્રુઆરી રવિવારે મહા મહિનાની મહાશિવરાત્રિના દિવસે કરી લો છો તો મિત્રો, તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે છે અને મિત્રો, દરેક ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. અને મિત્રો, તમે 15 ફેબ્રુઆરી રવિવારે મહા મહિનાની મહાશિવરાત્રિનો દિવસ છે એ બહુ જ શુભ હોય છે.
તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમારે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. અને મિત્રો, આ દિવસની રાહ બધા જ લોકો જોતા હોય છે. અને મિત્રો, આપણા ભારત દેશની અંદર હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિ બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને મિત્રો, મહાશિવરાત્રિના દિવસે સૌપ્રથમ મહાદેવ તેમજ માતા પાર્વતીની વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવામાં આવે છે. અને મિત્રો, તેની સાથે સાથે ગૌ માતાની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે. પણ મિત્રો, આમાં સૌથી વધારે મહત્વ મહાશિવરાત્રિનું માનવામાં આવે છે. તો મિત્રો, આપણા ભારતીય શાસ્ત્રોમાં અને વેદ પુરાણમાં સરળ શબ્દોમાં જણાવ્યું છે કે મહાશિવરાત્રિ છે એ મહાદેવ તેમજ માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો સૌથી મોટો અને સારો અને સૌથી શુભ દિવસ છે. આથી મિત્રો, આ દિવસે મહાદેવ તેમજ માતા પાર્વતી છે એ સૌથી વધુ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી તે પોતાના બંને હાથોથી પોતાના ભક્તો ઉપર કૃપા વરસાવે છે. તો મિત્રો, એવી પણ માન્યતા છે કે મહાશિવરાત્રિના દિવસે સૂર્યદેવ હોય છે એ અન્ય દિવસની તુલનામાં સૌથી વધારે પ્રકાશમય હોય છે. અને મિત્રો, શિવરાત્રિના દિવસે મહાદેવ તેમજ માતા પાર્વતી તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. અને મિત્રો, સૂર્યદેવને અર્ઘ્ય આપવામાં આવે છે અને આ દિવસે મહિલા છે એ વ્રત પણ રાખે છે. તો મિત્રો, એક વ્યક્તિની કુંડળીમાં જુઓ, ચંદ્રગ્રહણની સ્થિતિ સારી હોય તો તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા એનો સાથ આપે છે અને એ વ્યક્તિ જે કાર્યની પણ શરૂઆત કરે છે એ કાર્યમાં એને સફળતા પ્રાપ્ત થઈ શકે છે. એટલા માટે મિત્રો, શિવરાત્રિને આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં બહુ વિશેષ મહત્વ આપવામાં આવે છે. તો મિત્રો, હવે તમારી જાણકારી માટે જણાવી દઈએ કે 15 ફેબ્રુઆરી રવિવારે મહા મહિનાની મહાશિવરાત્રિના દિવસે ઘણા બધા પ્રકારના શુભ યોગ બનવા જઈ રહ્યા છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે ચંદ્રમાનો પ્રકાશ છે એટલો બધો પ્રકાશમાં રહેશે કે આવું પહેલાં ક્યારેય બન્યું નથી. અને મિત્રો, ઘણા વર્ષો પછી આવો શુભ યોગ બનવા જઈ રહ્યો છે.
તો મિત્રો, આજે લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, લક્ષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા ઘણા બધા શુભ સંયોગોનું નિર્માણ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિનું આખા દિવસનું વ્રત કરવું જોઈએ. અને મિત્રો, આજે મહાદેવ તેમજ માતા પાર્વતી અને લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો આ દિવસ બહુ શુભ અને પવિત્ર દિવસ હોય છે. અને મિત્રો, જો મિત્રો તમે 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી ન શકો તેમજ આખા દિવસનું વ્રત ન રાખી શકો તેમજ કોઈ તીર્થયાત્રા ન કરી શકો અને કોઈ પવિત્ર નદીમાં સ્નાન ન કરી શકો, તો મિત્રો તમે વાસ્તુશાસ્ત્ર તેમજ જ્યોતિષશાસ્ત્રના કહ્યા પ્રમાણે જો ગાય માતાને આ એક નાનકડી ગુપ્ત વસ્તુ ખવડાવી દોશો, એટલે કે મિત્રો, જો મિત્રો તમે મહાશિવરાત્રિના દિવસે કાંઈ ના કરી શકો પણ તમે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દોશો તો મિત્રો મહાદેવ અને પાર્વતી માતાની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થશે. અને મિત્રો, સાથે જ લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે કે જેનાથી મિત્રો તમારી બધા જ પ્રકારની મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે અને મિત્રો બધી જ ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. તો મિત્રો, આ ઉપાયને કરીને પછી સાક્ષાત તમને મહાદેવ તેમજ માતા પાર્વતી અને લક્ષ્મી માતાના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થશે. અને મિત્રો, તમારા નવગ્રહ છે એ પણ તમને આ ઉપાય કર્યા પછી તમારો સાથ આપવા લાગશે. તેમજ મિત્રો, તમારા રાહુ કેતુની દશા પણ સારી થઈ જશે. કારણ કે મિત્રો, કોઈ પણ વ્યક્તિના રાહુ કેતુની દશા છે એ મહાદેવના હાથમાં હોય છે. અને મિત્રો, 15 ફેબ્રુઆરી રવિવારે મહા મહિનાની મહાશિવરાત્રિના દિવસે આ એક નાનકડા ઉપાયને કરીને પછી મિત્રો તમારા જીવનમાં ધન દોલત સુખ સમૃદ્ધિ આવવાનું શરૂ થઈ જશે. તેમજ મિત્રો, તમારા જીવનમાં જે કંઈ પણ ધન આવશે એમાં વૃદ્ધિ થશે. તેમજ મિત્રો, તમને જણાવી દઈએ કે મિત્રો તમારે 15 ફેબ્રુઆરી રવિવારે મહા મહિનાની મહાશિવરાત્રિના દિવસે ગાય માતાને લગતા એવા કયા કયા ખાસ ઉપાય છે તે કરવાના છે અને ગાય માતાને એવી કઈ ગુપ્ત વસ્તુ ખવડાવવાની છે કે જેથી મહાદેવની વિશેષ કૃપા મિત્રો તમને પ્રાપ્ત થઈ શકે.
અને મિત્રો, આ ઉપાયને 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે કરી લેશો તો મિત્રો, તમારા જીવનની જેટલી પણ સમસ્યા હશે તેમજ દુઃખ, દર્દ અને ગરીબી તે બધા દોષ છે તે તમારા ઘરમાંથી, જીવનમાંથી દૂર થઈ જશે. તો મિત્રો, આપણે હવે જાણીએ કે 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે તમારે ગાય માતાને એવી કઈ શુભ વસ્તુ ખવડાવી દેવાની છે કે જેથી કરીને 33 કરોડ દેવી દેવતાઓની કૃપા મિત્રો તમને પ્રાપ્ત થઈ શકે અને સાથે જ મહાદેવ તેમજ માતા પાર્વતી અને લક્ષ્મી માતાની અસીમ કૃપા તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આ ઉપાય વિશે આગળ વધતા પહેલાં જો મિત્રો તમે આ મહાશિવરાત્રિના પાવન વિડીયોને એક પ્યારી લાઈક ન કર્યો હોય તો એક લાઈક કરી દો અને સાથે જ આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને દરરોજ તમને આવી માહિતી મળતી રહે. અને સાથે જ મિત્રો, કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય તેમજ જય ભોળેનાથ અવશ્ય લખજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે ગાય માતાનો આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ વહેલા ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્ય કરીને સ્વસ્થ થઈ જવાનું છે. અને મિત્રો, આ દિવસે જો તમે સફેદ તેમજ લાલ વસ્ત્રો પહેરો છો તો મિત્રો, આ દિવસ તમારા માટે બહુ શુભ રહેશે અને મહાદેવની કૃપા તમને પ્રાપ્ત થઈ શકશે. અને મિત્રો, આજે તમે વહેલા જાગીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી મહાદેવ તેમજ માતા પાર્વતીની પૂજા અર્ચના કરી લો છો તેમજ સૂર્યદેવને જળ અર્પણ કરી લો છો. પછી મિત્રો, તમારા ઘરની આજુબાજુમાં જ્યાં પણ તમને ગાય માતા જોવા મળે છે તો મિત્રો, એને તમારે આજે મહાશિવરાત્રિના દિવસે ઘરમાં બનેલી સૌપ્રથમ બે રોટલી ઉપર ગોળ અથવા તો ખીર અથવા કોઈ પણ મીઠાઈ ઉપર મૂકીને તમે ગાય માતાને અવશ્ય ખવડાવી દેજો. જો મિત્રો તમે 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરી લો છો તો મિત્રો, ગાય માતા છે એ કરોડ દેવી દેવતાઓને ધારણ કરે છે, એની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થશે અને સાથે જ મિત્રો, મહાદેવ એ તમારાથી બહુ જ પ્રસન્ન થશે અને લક્ષ્મી માતા તેમજ માતા પાર્વતીની પણ કૃપા મિત્રો તમને પ્રાપ્ત થશે કે જેનાથી મિત્રો તમારી બધી જ મનોકામના છે એ પૂર્ણ થવા લાગશે મિત્રો. તેની સાથે જ મિત્રો, 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે ગાય માતાની પૂજા અર્ચના કરવાનું બહુ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે.
તો મિત્રો, વાસ્તુશાસ્ત્રોમાં તેમજ જ્યોતિષશાસ્ત્રોમાં અને આપણા પૌરાણિક શાસ્ત્રોમાં પણ એવું જણાવવામાં આવ્યું છે કે જો મિત્રો તમે આજે મહાશિવરાત્રિના દિવસે ગાય માતાને બે રોટલી ખવડાવી દો છો તો મિત્રો તમારા જીવનની બધી જ સમસ્યાઓમાંથી તમને છુટકારો મળી જાય છે. અને તમારા ઘરમાં જો ગરીબી હોય તો એમાંથી પણ મિત્રો તમને બહાર આવી શકો છો. જો મિત્રો તમારી ઉપર લેણું થઈ ગયું હોય તો મિત્રો તમારે આજે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેની સાથે જ મિત્રો, જો તમે 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના પાવન પર્વ ઉપર નંદી મહારાજને લીલો ચારો ખવડાવો છો તો પણ મિત્રો મહાદેવ છે એ તમારાથી પ્રસન્ન થઈ શકે છે. કારણ કે મિત્રો મહાદેવને નંદીજી બહુ જ પ્રસન્ન છે. અને મિત્રો નંદી મહારાજ છે એ ભગવાન શિવનું વાહન માનવામાં આવે છે. આથી મિત્રો જો તમે આજે નંદી મહારાજની સેવા કરો છો તે મુજબ તેની લીલા તેને લીલો ચારો ખવડાવો છો અને તેને પાણી પાવો છો તો મિત્રો તમને મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો હવે આપણે જાણીએ કે આજે મહાશિવરાત્રિના દિવસે મિત્રો તમારે એવા કયા વિશેષ ઉપાયો કરવા જોઈએ કે જેથી કરીને તમને પુણ્યની પ્રાપ્તિ થાય. તો ચાલો મિત્રો હવે વિડીયોમાં જાણીએ. તો મિત્રો 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે જો તમે ગાય માતાને પોતાના ઘરમાં લાવો છો, એટલે કે મિત્રો તમે આજે નવી ગાય ખરીદીને તેની પૂજા અર્ચના કરો છો અને તેની સેવા કરો છો તો મિત્રો આ વસ્તુ બહુ શુભ માનવામાં આવે છે. સાથે જ મિત્રો જો તમે પોતાના ઘરમાં ગાય ન રાખી શકો તો મિત્રો દર અઠવાડિયામાં એકવાર તમે ઘરના બધા જ સભ્યો ગૌશાળામાં જઈને ગાય માતાને લીલો ચારો અથવા તો કાંઈ વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. આનાથી મિત્રો 33 કરોડ દેવી દેવતાઓની કૃપા મિત્રો તમને પ્રાપ્ત થઈ શકે છે. અને મિત્રો તમે ગાય માતાને લગતો કોઈ પણ ઉપાય કરો છો તો મિત્રો તમારા ઘરમાંથી દરિદ્રતા, દુઃખ, પીડા છે તે સદાય માટે દૂર થઈ શકે છે. અને જો મિત્રો તમારા ઘરમાં આર્થિક સમસ્યા બહુ વકરી ગઈ હોય તો મિત્રો તમારે 15 ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે ગાય માતાને લગતા આ એક નાનકડો ખાસ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. અને મિત્રો જો તમારી ઉપર કોઈ વાસ્તુ દોષ અથવા તો કોઈ પણ પ્રકારના દોષ હશે તો એ પણ સમાપ્ત થઈ જશે. અને મિત્રો તમારે આજે ગાય માતાને ગોળ જરૂર ખવડાવવો જોઈએ. તેની સાથે જ મિત્રો ગાય માતા છે એ અનેક દેવી દેવતાઓને પોતાના શરીરમાં ધારણ કરે છે અને તેની સાથે જ મિત્રો તેમાં ઘણા શુભ અને અશુભ સંકેતો પણ હોઈ શકે છે.
એટલે કે મિત્રો, જો તમે ગાય માતાને દુવો છો અને જો મિત્રો તમને ગાય પાટું મારી દે છે અને મિત્રો જો બધું દૂધ ઢોળાઈ જાય છે તો આ વસ્તુ અપશુકન કહેવાય છે. અને જો મિત્રો કોઈ પણ સમયે તમે તીર્થયાત્રાએ જતા હોવ અને તમને કોઈ પણ જગ્યાએ ગાય માતા પોતાના વાછરડાને દૂધ પીવડાવતી જોવા મળે છે, તો મિત્રો તમે જે યાત્રા માટે નીકળ્યા છો એ યાત્રા મિત્રો તમારી છે એ જરૂર સફળ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો આપણે એ વસ્તુ જાણવી બહુ જ જરૂરી છે કે ગાય માતા છે એને આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં બહુ વિશેષ સ્થાન આપવામાં આવે છે. મિત્રો, હવે આપણે ગાયને એક માતા તરીકે માનીએ છીએ. તો મિત્રો, અમુક લોકો છે એ ગાય માતાની સાથે અમુક એવો વ્યવહાર કરતા હોય છે કે જેના લીધે તેને નરકમાં જવાનો વારો આવે છે. અને મિત્રો, તમે જો કોઈ પણ સમયે ગાય માતાને ઈજા પહોંચાડો છો અથવા તો જો ગાય એ તમારા ઘરના આંગણે આવે છે પણ તેમ છતાં તમે તેને કોઈ લીલો ચારો અથવા તો કોઈ પણ વસ્તુ આપતા નથી અથવા જો તેને પાણી પણ આપતા નથી, તો મિત્રો તમને ઘોર પાપ લાગી શકે છે. અને મિત્રો, અત્યારના જમાનામાં ઘણા લોકો એવા હોય છે કે જે ગાય માતાને લાકડી પણ મારતા હોય છે. અને મિત્રો, આ વસ્તુ તમારા ઘરમાં ગરીબી લાવી શકે છે અને તમને ઘોર પાપ લાગી શકે છે. અને મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના ઘરમાં ગાય માતાને બાંધી રાખે છે અને તેનું દૂધ પોતે લઈ લેતા હોય છે અને જ્યારે તે ગાય દૂધ આપવાનું બંધ કરી દે છે તો મિત્રો લોકો તેને બહાર કાઢી મૂકતા હોય છે. તો મિત્રો, આ વસ્તુ તમને પાપના ભાગીદાર બનાવે છે. આથી મિત્રો તમારે આવો અત્યાચાર ગાય માતાની સાથે ક્યારેય પણ ન કરવો જોઈએ. અને મિત્રો, જો તે વ્યક્તિ આ ભૂલ કરે છે તો મિત્રો તેને નરકમાં જવાનો વારો આવે છે. પણ મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે લોકો ગાય માતાની સેવા ચાકરી કરે છે તો મિત્રો એ લોકોની બધી જ મનોકામના એ પૂર્ણ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો ગાયના વાસરડાથી જે પણ દૂધ વધેલું હોય એ જ મનુષ્યએ લેવું જોઈએ. પરંતુ મિત્રો, અમુક લોકો હોય છે એ વાસરડાનું દૂધ પણ પોતાના ઉપયોગ માટે લઈ લેતા હોય છે અને મિત્રો, આવું કરવું એક ઘોર પાપ માનવામાં આવે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એ જણાવવામાં આવ્યું છે કે ગાયની પીઠ ઉપર તેમજ મિત્રો નંદી મહારાજની પીઠ ઉપર ક્યારે પણ બેસવું ન જોઈએ. આવા લોકોને નરકની યાત્રા ભોગવવી પડે છે. નંદી મહારાજ ઉપર માત્ર દેવોના દેવ મહાદેવ છે એ જ સવારી કરી શકે છે. કારણ કે મિત્રો, નંદી મહારાજે પોતે પોતાની ઈચ્છા અનુસાર મહાદેવની સવારી બનવાનું પસંદ કર્યું હતું. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ગાયના દાનને બહુ જ વિશેષ મહત્વ આપવામાં આવે છે. તો મિત્રો, આજે મહાશિવરાત્રિના દિવસે ગાયનું દાન કરો છો તો મિત્રો તે બહુ શુભ માનવામાં આવે છે. આથી મિત્રો, જો તમે એક પુષ્ટ ગાય અને દૂધ દેતી ગાય અને વાછરડાવાળી ગાયનું દાન કરો છો તો મિત્રો આ વ્યક્તિ છે એ જીવનમાં મહાન પુણ્યની પ્રાપ્તિ કરી શકે છે અને મિત્રો તેની જીવનમાં બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આજે મહાશિવરાત્રિના દિવસે તમારે ગાય માતાને લગતા આ ઉપાય અવશ્ય કરી લેવા જોઈએ કે જેથી કરીને મહાદેવ તમારાથી પ્રસન્ન થઈ શકે. અને મિત્રો, જો તમને આજે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના શિવલિંગની પૂજા અર્ચના કરો છો તો પણ મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. અને મિત્રો, તમે જ્યારે પણ શિવલિંગની પૂજા અર્ચના કરો છો ત્યારે તેની ઉપર જળથી અભિષેક કરીને એક શુદ્ધ બીલીપત્રનું પાન અર્પણ કરો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે. અને મિત્રો, તેની સાથે જ મિત્રો, જો તમે આજે શિવલિંગ ઉપર અર્પણ થયેલું બીલીપત્રનું પાન મિત્રો તમે તમારા ઘરે લાવીને નમન કરીને પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરો છો તો મિત્રો મહાદેવનો વાસ તમારા ઘરમાં હંમેશ માટે થઈ શકે છે. સાથે જ મિત્રો માતા પાર્વતીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે.
તો મિત્રો, હવે આપણે જાણીએ કે શિવ ભક્તો નંદીજીના કાનમાં પોતાની ઈચ્છાઓ કેમ બોલે છે. તો મિત્રો, હવે ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, નંદીના દર્શન કરવાથી મનને અપાર શાંતિ મળે છે. અને મિત્રો, એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ મોટા ભાગે તેમની તપસ્યામાં મગ્ન રહે છે. અને મિત્રો, ભગવાન શિવની તપસ્યામાં કોઈ અવરોધ ન આવે એ માટે નંદી ચેતનાની સ્થિતિમાં રહે છે. અને મિત્રો, એવું માનવામાં આવે છે કે જો કોઈની ઈચ્છા નંદીના કાનમાં સંભળાય છે તો તે ચોક્કસપણે એને ભગવાન શિવ સુધી પહોંચાડે છે. પછી એ નંદીની પ્રાર્થના બની જાય છે, જે ભગવાન શિવ ચોક્કસપણે પૂર્ણ કરે છે. અને મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શિવે સ્વયં નંદીને વરદાન આપ્યું હતું કે જે ભક્ત પોતાની ઈચ્છાઓને તમારા કાનમાં ઈમાનદારીથી બોલશે તેની બધી ઈચ્છાઓ, મનોકામનાઓ જરૂર પૂર્ણ થશે. અને મિત્રો, આપણે જાણીએ છીએ કે આ રીતે નંદી ભગવાન શિવના પ્રિય બન્યા હતા. પૌરાણિક કથાઓમાં એક રસપ્રદ વાર્તા કહેવામાં આવી છે કે એકવાર દેવતાઓ અને દાનવરોએ મળીને સમુદ્ર મંથન કર્યું અને પછી સમુદ્રમાંથી નીકળેલી વસ્તુઓની વહેંચણીને લઈને તેમની વચ્ચે લડાઈ થઈ. આવી સ્થિતિમાં ભગવાન શિવે સમુદ્ર મંથનમાંથી નીકળેલું હળાહળ ઝેર પીને જગતનો ઉદ્ધાર કર્યો અને એ ઝેરના થોડા ટીપાં બહાર નીકળીને જમીન પર પડ્યા. નંદીએ પોતાની જીભ વડે આ ટીપાં ચાટ્યા. નંદીનો તેમના પ્રત્યેનો લગાવ અને પ્રેમ જોઈને શિવે તેમને સૌથી મહાન ભક્તનું બિરુદ આપ્યું અને તેમને એવું વરદાન આપ્યું કે તમને જોઈને લોકો ચોક્કસપણે નંદીને વંદન કરશે. તો મિત્રો, તમને આ મહાશિવરાત્રિની માહિતી સારી લાગી હોય, પસંદ આવી હોય તો મિત્રો, આ અમારા આજના વિડીયોને પ્યારી લાઈક કરજો અને તમારા મિત્રો સાથે, સગાવાલા સાથે શેર કરજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી મિત્રો અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.